તો આચાર્ય ચરણનો માર્ગ કેવો, ત્યાગ કેવી તપશ્ચર્યા નો આ માર્ગ છે એ બતાવવા માટે જ આ સૂત્ર લગાવી રાખું છું હું પાછળ. વિષયાક્રાંત દેહાનામ, અમારો ત્યાગ તપશ્ચર્યા નો આ માર્ગ જે છે, અમારી તપશ્ચર્યા ખાલી કોરી તપશ્ચર્યા નથી કે અમે ખાલી બધું જ છોડી દીધું છે એવું નથી. અમે બધું રાખીએ છીએ, ઘરમાં પણ રહીએ છીએ, ગૃહસ્થાશ્રમમાં ગાડી મોટર બંગલા પણ રાખી શકીએ, છતાં પણ ત્યાગ. એ ત્યાગ કેવો છે? ભગવત સેવાર્થ જીવન. આ બધું ભગવત સેવાના લક્ષ્યથી અમે પ્રભુને વિનિયોગ કરાવી રહ્યા છીએ. અમારી પાસે ઝૂંપડી હોય તો પણ અમે ભગવત સેવા કરશું, બંગલો હોય તો બંગલામાં પણ કરશું, પણ અમારું લક્ષ્ય ભગવત સેવા હોવું જોઈએ. એ પ્રકારના ત્યાગ તપશ્ચર્યા આપણા માર્ગમાં ભગવત સેવા એ જ આપણી તપશ્ચર્યા છે. એમાં જ આપણું તપ પણ બધું એમાં જ છે, ભગવત સેવા અને સમર્પિત જીવન. અને એ જ આપણો મહાન ત્યાગ પણ આપણો એ જ છે કે આપણે ગૃહસ્થાશ્રમમાં રહેવા છતાં વિષયોથી આક્રાંત નથી બનતા, કાદવમાં રહેવા છતાં પણ કમલની જેમ સુગંધિત રહીએ છીએ. એ અમારી તપશ્ચર્યા છે, એવો અમારો ત્યાગ છે. એવો માર્ગ શ્રી વલ્લભ વરનો રે, જ્યાં નહીં પ્રવેશ વિધિ હરનો રે. આજે જે ત્યાગ અને તપશ્ચર્યાની જે વાતો કરી રહ્યા જે છે, ભગવા કપડાં ધારણ કરી રહ્યા છે, એ 2-2 કરોડની ગાડીમાં ફરે છે અને 500 કરોડ 1000 કરોડની સંપત્તિઓ રાખીને બેઠા છે, તો પણ છતાં અમે બધા ત્યાગી છીએ, વૈરાગી છીએ. આજના સંન્યાસની પરિસ્થિતિ આવી થઈ ગઈ છે કે જે સંન્યાસી જે છે એની પાસે હજારો કરોડોની સંપત્તિ છે, પહેરો છે ભલે ભગવા, પણ બુલેટ પ્રૂફ કાર જોઈએ. કોણ મારી નાખવાનું છે તમને કે બુલેટ પ્રૂફ કાર જોઈએ, આશ્રમ 5 સ્ટાર જેવો આશ્રમ જોઈએ? તો અમે એવી ખોટી વાતો ત્યાગ નથી કરતા પુષ્ટિમાર્ગીઓ. અમે તો કહીએ છીએ કે અમે ગ્રસ્ત આશ્રમમાં રહીએ છીએ, ઘરમાં રહીએ છીએ, પૈસા હોય તો બંગલો પણ બાંધીએ છીએ, અમે ગાડી મોટર બંગલા પણ રાખીએ છીએ, એર કન્ડિશન પણ રાખીએ છીએ, ફ્રીજ રાખીએ છીએ, ટીવી રાખીએ છીએ, કાંઈ વાંધો નથી. પણ એ અમારું લક્ષ્ય, અમારું ફ્રીજ, ટીવી, એસી, કુલર એ અમારું લક્ષ્ય નથી. લક્ષ્ય અમારું ભગવત સેવા છે. આ બધું ઠાકોરજીની સેવાર્થ એક દાસ બનીને અમે ભોગવીએ છીએ. અમારો સ્વામી અમને આ રીતે રાખી રહ્યો છે એવા ભાવથી અમે એને ભોગવી રહ્યા છીએ, પણ અમારું લક્ષ્ય ભગવત સેવા છે. આ હોય કે ન હોય, અમારી પાસે ગાડી મોટર બંગલા હોય કે ન હોય, હોય તો વિનિયોગ કરાવીએ છીએ, ન હોય તો અમે ઝૂંપડીમાં રહીને પણ ભગવત સેવા કરી શકીએ છીએ. અમારા આચાર્ય ચરણ ઝૂંપડીમાં બિરાઈ જાય છે, ગૃહસ્થાશ્રમમાં પણ ઝૂંપડીમાં પર્ણકુટીમાં શ્રી આચાર્ય ચરણ બિરાઈ જાય છે. એટલે આ માર્ગનો જે સિદ્ધાંત જે છે કે વ્યર્થ ત્યાગાપેક્ષયા ભગવતી સમર્પણમ ઉત્તમમ. અમે વ્યર્થ ત્યાગ કરતા ભગવાનને સમર્પણ કરવાને ઉત્તમ માનીએ છીએ પુષ્ટિમાર્ગીઓ. શ્રી મહાપ્રભુજીના જે અનુયાયી જે છે એ ખાલી ત્યાગની વાતો નથી કરતા, પણ ભગવત સમર્પણની વાત કરે છે. એટલે ન આપણું તાત્પર્ય વિષયોના સંપૂર્ણ ત્યાગમાં છે, ન આપણું લક્ષ્ય જે છે વિષયના સ્વચ્છંદ ભોગમાં છે, પણ શાસ્ત્ર અનુમોદિત રીતે આપણે એ વિષયોનું સેવન પણ કરીએ છીએ. ભગવત પ્રસાદ રૂપેણ આપણે વિષયોનું સેવન કરીએ છીએ, ભગવત દાસના રૂપમાં વિષયનું સેવન કરીએ છીએ. એકદમ પ્રેક્ટિકલ વાત છે આપણી, કે એકદમ આવી ઇમ્પ્રેક્ટિકલ વાતો નથી કે જે આપણે ત્યાગની વાતો કરી, સંન્યાસની વાતો કરીને પછી પાછા ભોગની ભોગવી તો રહ્યા જ છીએ કે ભાઈ સંન્યાસી મહારાજ સંન્યાસી છે, બાપુ સંન્યાસી છે, પણ ચાંદીનું સિંહાસન હોય તો બિરાજશે. એટલે બેસવા માટે ચાંદીનું સિંહાસન જોઈએ અને પાછું ભગવા પહેરેલા છે. તમે દર્શન કરી શકો છો આજના સમયમાં, ટીવી ખોલીને જોઈ શકો છો સંન્યાસીઓ જે છે કે ભાઈ કોઈ ચાંદીનું સિંહાસન બિછાવી દે તો બેસી જવામાં કઈ વાંધો નથી, પણ ચાંદીનું હોય તો જ હું બેસું. હું ન હોય તો ઘણા સંન્યાસીઓ તો પોતે લઈને આવે છે કે આ લગાડ હો, કારણ કે પ્રસારણ થતું હોય તો કેવું ખરાબ લાગશે કે અમે જો સામાન્ય ખુરશીમાં બેઠા હોઈએ તો મોટું ચાંદીનું સિંહાસન લગાડેલું હોય અને એની અંદર એ બેઠા હોય, કારણ કે ઇમ્પ્રેશન ક્યારેય ડાઉન ન થવી જોઈએ. પાછા કહે છે શું, અમે સંન્યાસી છીએ, અમે તો સંન્યાસી છીએ. તો કલિકાલનો સંન્યાસ પણ ભગવા કપડા ધારણ પૂરતો જ હોય છે, અને પાછો તો વિષયોનો એ ભોગ, એ સંન્યાસીઓ પણ આ વિષયાક્રાંતપણાથી બચી શકતા નથી આજના કલિકાલની અંદર. બધાને એવા ન હોઈ શકે, પણ બધી જગ્યાએ પ્રવાહ તો આવો જ ચાલી રહ્યો છે. સાચા સંન્યાસી પણ હોઈ શકે, ન હોઈ શકે, એવું નથી.